બનાવી રહી છે. એના માટે આપણને સો ગ્રામ રવો લીધો છે, બે મોટી ચમચી ઘી લીધું છે અને પચીસ ગ્રામ જેટલી સાકર લીધી છે, એટલે શુગર, અને બદામ લીધી છે. પછી આ એનો એલચીનો ભૂકો છે ને દ્રાક્ષ છે. અને આ બસો ગ્રામ સો ગ્રામ રવો હોય એની પાછળ આપણે બસો ગ્રામ દૂધ જોઈએ, તે એને હું સાઈડ પર ગરમ મૂકી દઈશ. અને આપણે સૌ પ્રથમ પહેલાં ઘી લઈશું. બે મોટી ચમચી ઘી લઉં છું મેં. એમાં આવશે સો ગ્રામ રવો. આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખીશું. હવે એમાં બદામ પડશે થોડી, બાકી થોડી રવા દઈશું ઉપર ગાર્નિશ કરવા. એ એનો એલચીનો ભૂકો આવશે અને દ્રાક્ષ આવશે ઉપર. આ આપણો શીરો તૈયાર છે. સત્યનારાયણનો પ્રસાદ કહો તોય ને ઘરમાં ખાવા માટે બનાવો તો બી. આને આપણે ડીશમાં કાઢીશું.